નાઇન કેએમએસ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા તોરણવાડી ચોક ખાતે બજરંગ સેના દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. બજરંગ સેના દ્વારા તોરણવાડી ચોક ખાતે બાંગ્લાદેશની અંદર હિન્દુ ઉપર હિંસા અને આ હિંસામાં મૃત્યુ પામેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
બાંગ્લાદેશની અંદર હિંસાનું થઈ રહ્યું છે કૃત્ય, એના દ્વારા જો આપના ભારત સરકાર પગલાં નહીં લે તો બજરંગ સેના દ્વારા આગામી સમયમાં આપણે આવેદનપત્ર બી આપીશું કલેક્ટર સાહેબને, અને આના માટે કંઈ પણ વિરોધ પ્રદર્શન કરવાનું થશે તો પણ આપણે કરીશું, કારણ કે હિન્દુ સનાતન ધર્મ માટે આપણા માટે ખૂબ જ ખરાબ વસ્તુ છે કે આ વસ્તુ આ બની બાંગ્લાદેશની અંદર, કાલે આપણા ગુજરાતની અંદર, ભારતની અંદર બી બની શકે છે. તો અત્યારે દરેક લોકો જાગૃત થાઓ અને આવા હિન્દુ સંગઠન સાથે જોડાઓ, કારણ કે આ એક સંગઠન જ તમારી એક શક્તિ છે જે તમે લડત લડી શકશો, તમે આગળ વધી શકશો. તો દરેક લોકોને મારી વિનંતી છે કે તમે દરેક લોકો સંગઠનમાં જોડાઓ અને હિન્દુ એકત્રિત કરો અને એકતા બનાવો અને શક્તિ પ્રદર્શન સાથે જે આ ખોટું અન્યાય કૃત્ય બાંગ્લાદેશમાં થયો એના તમે સંદર્ભમાં આગામી સમયમાં જેટલી બને એટલી તમે મહેનત કરો અને ભારત સરકાર સામે લડવાનું સોશિયલ મીડિયા દ્વારા થાય તો એ પણ કરો, કારણ કે સોશિયલ મીડિયા માધ્યમથી જ આપણે એ લોકોને બચાવી શકીશું, એમને ન્યાય અપાઈ શકીશું. તો દરેક લોકો જાગૃત થાઓ અને બજરંગ સેના દ્વારા સપોર્ટ આપો. અને ફરીથી તમને નિવેદન કરું છું કે બજરંગ સેના આગામી સમયમાં મહેસાણા ખાતે આવેદનપત્ર આપશે અને જેટલા પણ આખા ગુજરાતની અંદર જેટલા પણ જિલ્લા, શહેર, તાલુકા છે એમાં બી બજરંગ સેના દરેક ભાઈઓ ત્યાં પણ પોતાના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે એવી હું દિલથી અભિવાદન કરું છું. જય શ્રી રામ.